દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ના કરી હોય તો. તો અમારા વિડીયો તમને રોજબરોજ જોવા મળે. અમે કંઈ કંઈ કશું કરતા નહીં, ખાલી અમે જે રોજબરોજના લાઈફસ્ટાઈલ હોય એના વિડીયો ઉતારીને મૂકીએ છીએ. તો આજે છે રાધણ છઠ અને કાલે છે શીતળા સાતમ. તો પૂર્વજોનું માનવું એવું છે કે શીતળા સાતમના દિવસે ચૂલો ના હરગે ઘરમાં કે ગેસ ના હરગાવાય, એવું અમારા માતાશ્રીનું એવું કહેવું છે. તો એના માટે આપણે કાલે ટાળું ખાવાનું એવું હોય. તો ટાળું બનાવવાની તૈયારી થઈ રહી છે અમારા રસોડામાં. એટલે આજે બધું બનાવવાનું અને કાલે બધું ઝાપટવાનું એવું હોય. તો તમને બતાવી દઈએ કે શું શું તૈયારી થઈ રહી છે. તો આ છે પૂરીઓ બનાવવાની તૈયારી થઈ રહી છે. પૂરીઓ બને છે. તો આવું છે, અહીંયા પૂરીઓ બને છે અને આ અમારા માતાશ્રી છે. આમનું કેવું એવું છે કે કાલે એઠું નહીં, કાલે ટાળું ખાવાનું. આ ટાળું કોઈને ખવાતું હશે? એટલે જોઈએ છે શું હજુ બને છે બીજું બધું. તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહો અમારી જોડે, તો તમને ખબર પડે કે કાલે શું શું ખાવા મળશે અને શું શું ટાળું ખાવાનું મળશે. હવે કાલે ટાળું ખાવાનું તમને ભાવશે? રોજ તો ગરમ ગરમ ખાધેલું અને એક દિવસ ટાળું ખાવાનું થાય એટલે કેવું થાય? એટલે એવું જ થવાનું કાલે. કાલે કશી મજા નહીં આવે. એટલે અમારા ચેનલમાં બન્યા રહો, થોડી વારમાં તમને બધી માહિતી આપીએ છીએ. પૂરીઓ બનીને તૈયાર થઈ ગઈ છે અને મહેમાનો ખાવા આવી જશે. તો જો, પૂરીઓ બની જશે. ચાખી જોઈએ કેવી લાગે છે. મસ્ત. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.